ચાલો આજે પુલાવ કઢી બનાવશું. પુલાવ બનાવવા માટે મેં બધા મસાલા અહીંયા તૈયાર કરી રાખ્યા છે. બધું શાક સુધારીને મૂક્યું છે મેં ઝીણું ઝીણું. આ બધા એના મસાલા તૈયાર કરી દીધા છે, બરાબર. અને આ મેં ભાત બનાવી દીધું છે, જેમાં બટેકાના વટાણા મેં પહેલેથી જ બાફવામાં નાખી દીધા છે, બરાબર. હવે આપણે બે ચમચી તેલ લેશું. એમાં મેં નાખ્યું રાઈ નાખી અડધી ચમચી, અડધી ચમચી જીરું નાખ્યું, બરાબર. બે લાલ મરચાં નાખ્યા, એક તજનો ટુકડો નાખ્યો. હવે હું એમાં નાખીશ મીઠો લીમડો, બરાબર. મીઠો લીમડો નાખ્યો છે. હવે હું એમાં નાખીશ એક વાટકી ઝીણો સુધારેલો કાંદો. હવે હું નાખીશ એક વાટકી ઝીણું સુધારેલું ગાજર.
થઈ ગયું અત્યારે.
હવે હું નાખીશ એક વાટકી કેપ્સિકમ. હવે નાખીશ એક વાટકી ઝીણી સુધારેલી કોબી. આ બધી સબ્જી આપણે થોડી ચડવા દેવાની છે બે ત્રણ મિનિટ માટે. હવે આમાં હું નાખીશ એક નાનું સુધારેલું ટામેટું. ચલો હવે મસાલા કરીશ. મીઠું નાખીશ, પછી એકથી દોઢ ચમચી મરચું નાખીશ લાલ. પછી હું નાખીશ હળદર, થોડીક જ નાખીશ, મેં ભાતમાં નાખેલી છે તો. ધાણા જીરું નાખીશ એકથી દોઢ ચમચી. આમચૂર પાવડર નાખીશ એક ચમચી. ખાંડ નાખીશ એકથી દોઢ ચમચી, બરાબર. હવે આ બધું મિક્સ કરી નાખીશ અને આને બે ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈશ. જુઓ, હવે આપણી સબ્જી જેટલી ચડવાની હતી એટલી ચડી ગઈ છે મિત્રો. હવે હું આમાં નાખીશ ભાત, જે આપણે પહેલેથી રેડી કરીને રાખેલો હતો એ ભાત નાખીશ. અને હવે આ બધાને આપણે મિક્સ કરી લેશું. ભાત મેં એક કલાક પહેલાં બનાવી લીધો હતો, જેનાથી આપણો ભાત છૂટો થાય, પુલાવ સારો પણ લાગે અને બને પણ સારો, બરાબર. હવે હું નાખીશ પુલાવ મસાલો, એકથી દોઢ ચમચી નાની પુલાવ મસાલો નાખીશ, લીલા ધાણા નાખીશ. હવે એકવાર પાછું આપણે મિક્સ કરી લઈશું અને ધીમા તાપે એક મિનિટ આપણે રહેવા દેશું એને.
હવે હું ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈશ. બરાબર, આપણો પુલાવ હવે રેડી છે. આ રેસીપી ટ્રાય કરજો મિત્રો, બહુ મસ્ત પુલાવ બનશે. હવે હું કઢી બનાવીશ. કઢી માટે આપણે આ બધા મસાલા લીધા છે, બરાબર. હવે હું એક પેનમાં એક ચમચી ઘી લઈશ. કઢી આપણે ઘીમાં જ બનાવશું. ઘી ગરમ થઈ ગયું છે. હું એમાં નાખીશ અડધી ચમચી જીરું નાખીશ, અડધી ચમચી હું સૂકી મેથી નાખીશ, એક લાલ મરચું નાખીશ, એક તજનો ટુકડો નાખીશ અને થોડોક મીઠો લીમડો નાખીશ. હવે હલાવી લેશું આપણે. હવે હું એમાં આદુ મરચી વાટેલી એક ચમચી નાખીશ. હવે મેં છાશમાં પહેલેથી એક ચમચી ચણાનો લોટ નાખીને હું મિક્સ કરેલો છે, એ છાશ આપણે આમાં ઉમેરી દઈશું. હવે આમાં આપણે નાખશું મીઠું સ્વાદ અનુસાર, બે નાની ચમચી ખાંડ નાખશું અને હવે કઢીને આપણે ઉકળવા દેશું. કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈશું. ચાલો, બેસ્ટ ટેસ્ટી કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. જુઓ મિત્રો, કઢી પણ તૈયાર થઈ ગઈ છે, પુલાવ પણ તૈયાર થઈ ગયો છે. આપણો કઢી પુલાવ બંને તૈયાર છે. ચાલો મિત્રો, કઢી પુલાવ જમવા ચાલો.